અમેરિકાના New York શહેરના mayor તરીકે 6 ભાષાના જાણકાર Zohran Mamdaniની પસંદગી થઈ છે, એ ચૂંટાઈ આવ્યા છે. New York અમેરિકાનું પાટનગર નથી, અમેરિકાનું પાટનગર તો વોશિંગ્ટન છે. તો પછી ત્યાં કોઈ mayor ચૂંટાય એનાથી આખી દુનિયાને શું ફરક પડે? પહેલી નજરે તો આખી દુનિયાને કાંઈ ફરક પડવાનો નથી, પણ ન્યૂયોર્કના mayor એ અન્ય શહેરોના કે ભારતના શહેરોના mayor જેવા સામાન્ય mayor નથી હોતા. આપણે ત્યાં અમદાવાદને mayor કોણ છે એવું પૂછવાનું આવે તો 90% અમદાવાદીઓ જાણતા ન હોય. એમાં અમદાવાદીઓનો એટલો દોષ નથી, દોષ આપણી સિસ્ટમનો છે કે આપણે ત્યાં mayor છે એ માનદ પદ છે, એ ખાલી સન્માન આપવા માટેનું પદ છે. મેયરના હાથમાં જાજી સત્તા હોતી નથી. જ્યારે અમેરિકી સિસ્ટમ મુજબ ન્યૂયોર્કના મેયરના હાથમાં 120 અબજ ડોલરનું બજેટ છે, ન્યૂયોર્કનું બજેટ છે અને દુનિયાના 10 દેશો કરતાં મોટું budget. Housing board, rent board, cultural board એવા 200 પ્રકારના બોર્ડ છે એ ન્યૂયોર્કના મેયરના હાથમાં હોય છે. વિવિધ 40 એજન્સીઓ, federal court, New York police, બીજી તપાસ સંસ્થાઓના વડાની નિમણૂક, પસંદગી, ફેરબદલી મેયરના હાથમાં હોય છે. જજની નિમણૂક પણ એ કરી શકે છે. ન્યૂયોર્કમાં થતી કલ્ચરલ પ્રવૃત્તિના કેન્દ્રમાં mayor હોય છે. ન્યૂયોર્કની વસ્તી લગભગ 85 લાખ છે. એમાં મેયરનો જે સ્ટાફ છે, એટલે કે ન્યૂયોર્કને ચલાવવા માટે બોડી છે, એમાં 3 લાખ લોકોનો સ્ટાફ છે. બહુ જ મોટો સ્ટાફ છે, એ મેયરના હાથમાં હોય છે. પાછા 30,000, 3 લાખમાંથી 30,000 તો પોલીસ છે, બીજી બધી સંસ્થાઓ પણ ખરી. ન્યૂયોર્કના mayor ટેક્સ વધારી શકતા નથી, પણ ટેક્સ વધારાનો પ્રસ્તાવ મૂકી શકે છે. એટલે ન્યૂયોર્કના જે ધનપતિઓ છે એને એવું લાગે છે કે આપણે ન્યૂયોર્કમાં રહેવાની હવે મજા નહીં આવે. આમેય 2000ની સાલ પછીથી લગભગ 20 લાખ અમેરિકનો છે એણે New York છોડી દીધું છે. New York માટે એવું છે કે અમેરિકાના જે મૂળ નિવાસીઓ છે એને એમ લાગે છે કે આપણું શહેર નથી, કારણ કે ખરેખર નથી. 1625માં નેધરલેન્ડનું જહાજ ન્યૂયોર્કના કાંઠે ઉતર્યું અને પછી ત્યાં લોકો રહેવાની શરૂઆત થઈ, એટલે New York બનતું ગયું. એ પહેલાં ત્યાં મૂળ નિવાસીઓ રહેતા હતા, પણ એ શહેર કે એવું કોઈ નહોતું, નાની એવી વસ્તી હતી. ધીમે ધીમે શહેર વિકસતું ગયું, મોટું ગયું, મોટું થતું ગયું અને આજે 85 લાખની વસ્તી છે. એમાં 85 લાખમાં 12.5 લાખ તો એકલા એશિયન છે, ભારતીય, ચીની, પાકિસ્તાની, બાંગ્લાદેશી વગેરે. ન્યૂયોર્કની વસ્તીમાં 48% લોકો જ અંગ્રેજી બોલે છે, બાકી બીજી ભાષાઓ બોલનારા છે. 37% વસ્તી પરદેશી છે કે જેનો જન્મ ન્યૂયોર્કમાં નથી થયો એવો. એટલે New York છે ઇમિગ્રન્ટોનું બનાવેલું શહેર છે. અમેરિકનો જે છે એમાં જેમને શ્વેત અમેરિકન હોવાનું ગૌરવ છે એવા ટ્રમ્પ જેવા લોકોને ન્યૂયોર્કમાં કોઈ પરદેશી માણસ mayor બને એ ન ગમે.
મમદાની તો હિન્દી ભાષા જાણે છે, ગુજરાતમાં મૂળિયા ધરાવે છે, ભારત, યુગાન્ડા બધા સાથે એનું કનેક્શન છે. Mira Nair નામના જગવિખ્યાત ફિલ્મ નિર્દેશિકાના દીકરા છે. એ બધી ઓળખ ઉપરાંત મહત્વનું એ છે કે ન્યૂયોર્કના mayor બદલે તો શું ફરક પડે? ફરક પડવાનું એક કારણ સત્તાનો સંઘર્ષ છે. અમેરિકામાં ટ્રમ્પ સત્તા ઉપર આવ્યા પછી એ કોઈ પણ પ્રકારના વિરોધીઓને સાંકી શકતા નથી. ઇલોન મસ્ક હોય કે બીજા નેશનલ સિક્યુરિટી એડવાઇઝર હોય, કોઈ પણ હોય, એ બધાને બદલી રહ્યા છે. એમને પોતાની હામાં હા મિલાવનાર જોઈએ છે. એ વચ્ચે પોતાને નથી ગમતા એવા પરદેશીનો એક યુવાન, અને એ પણ મુસ્લિમ, ચૂંટાઈ આવે તો ટ્રમ્પને ન ગમે. ટ્રમ્પની નારાજગીનું એક મોટું કારણ એ છે. બીજું કે New York છે ટ્રમ્પનો ગઢ છે, કારણ કે ટ્રમ્પ મૂળભૂત રીતે ન્યૂયોર્કવાસી છે. અમેરિકાના ઇતિહાસમાં બે પ્રમુખો ન્યૂયોર્કમાંથી આવ્યા છે, એક ટ્રમ્પ અને અગાઉ ફ્રેન્કલિન ડિલાનો રૂઝવેલ્ટ, એક ડી રૂઝવેલ્ટ. તો પોતે જ્યાંથી પ્રમુખ બન્યા છે એ શહેરમાં કોઈ યુવાન આવી રીતે ચૂંટાઈ આવે એ પણ ટ્રમ્પને ન ગમે. શક્ય છે કે મમદાની ભવિષ્યમાં અમેરિકી પ્રમુખ પદની ચૂંટણી પણ લડે. ટ્રમ્પને અત્યારથી એમાં એ પ્રકારનો ખતરો દેખાય છે. બીજું કે ટ્રમ્પને વાંધો છે બધા જ પરદેશીઓ સાથે, પણ ટ્રમ્પ એ ભૂલી જાય છે કે પોતે પણ મૂળ પરદેશી છે, કારણ કે અમેરિકાના મૂળ નિવાસીઓ તો અપાચે અને એવા બધા આદિવાસીઓ છે જે ક્યારેય પ્રમુખ બન્યા નથી. પણ ન્યૂયોર્કના મેયરનો દબદબો હોવાનું બીજું કારણ એ છે કે એ જગતનું અગ્રણી શહેર છે. વિશ્વના મોટા શહેરો આર્થિક દ્રષ્ટિએ, વેપારની દ્રષ્ટિએ ગણવાના થાય તો ન્યૂયોર્કમાં એમાં પહેલું આવે. અમેરિકાનું શેર બજાર ત્યાં છે, વર્લ્ડ ટ્રેડ સેન્ટર ત્યાં હતા. દાયકાઓ સુધી દુનિયાનું સૌથી ઊંચું બિલ્ડિંગ રહ્યું અને જે અમેરિકાની ઓળખ હતું એ એમ્પાયર સ્ટેટ બિલ્ડિંગ પણ ન્યૂયોર્કમાં છે. વર્ષે 2.5 લાખ ડોલરનો પગાર મળવાનો છે એ ન્યૂયોર્કના mayor તરીકે કોઈ પરદેશી મૂળનો વ્યક્તિ ચૂંટાઈ આવે તો ઘણા અમેરિકનો ન ગમે, જેમાં ટ્રમ્પનો સમાવેશ થાય છે, એટલે એ ધમપછાડા કરે છે. પણ ચૂંટાય એવા એ હકીકત છે. ચૂંટાય એવા એટલે 1લી જાન્યુઆરી 2026થી મમદાનીનો કાર્યકાળ શરૂ થશે, કારણ કે અત્યારે ન્યૂયોર્કના mayor છે એરિક એડમ્સ, એનો કાર્યકાળ 31મી ડિસેમ્બરે પૂરું થશે. એ કેલેન્ડર ટુ કેલેન્ડર ચાલે છે. મફત બસ સેવા, પછી સરકાર સંચાલિત ગ્રોસરી સ્ટોર, આપણે અહીંયા રાશનની દુકાન હોય વગેરે શરૂ કરવાનું મમદાનીએ વચન આપ્યું છે, એટલે એને મતો મળ્યા છે. બીજું ચૂંટાઈ આવવાનું મોટું કારણ એ છે કે મમદાની પોતે માઇગ્રન્ટ છે, New York માઇગ્રેશન પીપલનું શહેર છે. સવાલ એ થાય કે અમેરિકાના આટલા બધા શહેરોમાં New York જ કેમ માઇગ્રન્ટનું શહેર બન્યું? તો એનું કારણ એ છે કે 1625માં ડચ જહાજ ત્યાં ઉતર્યું, પછી જેટલા લોકો માઇગ્રન્ટ થવા આવ્યા એ બધા પહેલા ન્યૂયોર્કમાં ઉતરે, અને માઇગ્રન્ટ થઈને પરદેશમાંથી ન્યૂયોર્કમાં આવે એનો પહેલો ઉદ્દેશ હોય નોકરી મેળવવાનો, આશ્રય મેળવવાનો. જો ન્યૂયોર્કમાં જ મેળવી જાય તો અમેરિકામાં અંદર ન જાય. એટલે એ રીતે New York વિકસતું ગયું અને આજે New York મોટે ભાગે પરદેશીઓનું છે, એટલે ત્યાં ગુજરાતી બોલનારો મળે, નેપાળી બોલનારો મળે, સ્વાહિલી બોલનારો મળે.
સ્પેનિશ ભાષા બોલનારો મળે, અંગ્રેજી બોલનારો તો બેશક મળે જ. આમ New York પચરંગી શહેર છે, આખી દુનિયાને અપનાવી લે છે. કોઈ પણ આવીને ત્યાં સ્થિર થઈ શકે છે, એટલું જ નહીં, mayor તરીકે ચૂંટાઈ શકે છે. અત્યારે મમદાનીએ ટ્રમ્પને ટોણા માર્યા છે, ટીવીનું વોલ્યુમ ઊંચું કરીને મને સાંભળજો ને એવી બધી ફાંકા ફોજદારી કરી છે, અને એને કરવાનો અધિકાર પણ છે, કારણ કે ચૂંટાઈ આવ્યા છે. ન્યૂયોર્કની પ્રજાએ એમને પસંદ કર્યા છે. પણ ન્યૂયોર્કનું સંચાલન સહેલું નથી, એટલે મમદાની સામે પડકારો પણ આવશે, પણ એ તો એ ભોગવશે. આપણે તો ખાલી એ સમજવાનો પ્રયાસ કર્યો છે કે અમેરિકાનું પાટનગર નથી એવા શહેરનો mayor શા માટે મહત્વનું છે? મહત્વનું છે કારણ કે શહેર વિશ્વની પ્રવૃત્તિઓનું કેન્દ્ર છે. ધન્યવાદ.